ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં નગરજનો પીવાના પાણીમાં ટેવલ મારી રહ્યા છે સાથે કોર્પોરેશન વડી કચેરી ખાતે રોજ રોજ મોરચો લઈને પહોંચી રહ્યા છે ત્યારે આ વગર વરસાદ પીવાનું શુદ્ધ પાણી વેડફાઈ રહ્યું છે તો જવાબદાર કોણ સાથે જ કોન્ટ્રાક્ટર હેઠળ કામગીરી કરતા મજૂરોની સેફટી સલામતી વગર પાણીમાં કામગીરી કરી રહ્યા છે ત્યારે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે સાથે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી વડોદરા શહેરમાં આવેલ અમિતનગર બ્રિજ પાસે હાલમાં જે કહેવાય છે કે પાણી પુરવઠાની જે કામગીરી થઈ રહી હતી પરંતુ જે લીકેજ બંધ કરવામાં આવ્યું હતું ફરીથી જે કહેવાય છે લીકેજની અંદરથી હજારો ગેલન પાણી જે પાણી વેડફાઈ રહ્યું છે અને જળ એ જીવન છે એ રીતનું સૂત્ર જ્યારે માનનીય વડાપ્રધાન આપતા હોય ત્યારે ખાસ કરીને વડોદરા શહેરની અંદર પાણી પુરવઠા દ્વારા જે કહેવાય છે કે આડેધડ ખોદકામ કરવાના કારણે આજે પાણીની લીકેજની ઘટનાઓ ઘટે છે એટલે ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે જે આ કોન્ટ્રાક્ટર છે સાથે સાથે જે અધિકારીઓ છે આ આજે કોઈ પણ સુપરવાઇઝર પણ જોવા નથી મળી રહ્યો સાથે જે કર્મચારીઓ જે અંદર પાણીમાં જે ઉતર્યા છે આજે સેફ્ટી વગર જ્યારે ઉતર્યા હોય અને જો કદાચ એને જાનમાલને નુકસાન થાય અથવા તો કોઈપણ જાતની કોઈ હોનારત ઘટે તો તેનો જવાબદાર કોણ એટલે ખાસ કરીને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ મેયર સાહેબ ચેરમેન સાહેબને અપીલ છે કે જ્યારે નાયક પિક્ચરના અનિલ કપૂરની જેમ લોકોને તમે જ્યારે નોટિસ પટકારતા હો છો એનઓસી ચેક કરવા માટે જતા હો છો તો ખાસ કરીને આવા પુરવઠાના પાણી પુરવઠાના અધિકારીઓ આવા પાણી પુરવઠાના કોન્ટ્રાક્ટરોને તાત્કાલિક ધોરણે બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી ખાસ માગણી છે